શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 19 એપ્રિલ 2024 શુક્રવારના દિવસે આવતી ચૈત્ર માસના શુક્લ પક્ષની શુભ ને મંગલકારી સર્વે મનોકામના પૂર્ણ કરનારી ekadashi કામદા એકાદશીની વ્રત કથા તથા તેનો મહિમા પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુમ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, ekadashi એટલે અગિયારસ. ekadashi જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. બંને એકાદશીના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. આ એકાદશીનું વ્રત કરવાથી સર્વે પાપમાંથી મુક્તિ મળે છે, અંતે ગોલોકધામની પ્રાપ્તિ થાય છે. એકાદશીનું વ્રત એવું છે કે જે મનુષ્ય આજે વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ભગવાન નારાયણની પ્રિય એવી આ એકાદશીના દિવસે પ્રભુનું પૂજન કરે છે તુલસી દલ સાથે અને દાન પુણ્ય કરે છે, વ્રત જપ તપ કરે છે, તેની ઉપર પ્રભુ પ્રસન્ન રહે છે. ભગવાન શ્રી નારાયણ કે જે ભૂપતિ અને શ્રીપતિ છે, પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ એકાદશીનું વ્રત શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. ekadashi મૈયા કે જે સ્વયં ભગવાન નારાયણમાંથી પ્રગટ થયેલા હોવાથી આ એકાદશીનું વ્રત તે સર્વે કામનાઓને પૂર્ણ કરનાર અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર હોવાથી આ ચૈત્ર માસની એકાદશીને કામદા એકાદશી કહેવાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિને ધ્યાનમાં લઈને મનુષ્યને માટે સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીના વ્રતનું મહત્વ ઘણું છે. આ દિવસે વ્રત કરીને ભક્તો પ્રભુનું પૂજન કરે છે. જો ઘરમાં આપણે લાલજીનું સ્વરૂપ હોય અથવા ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય તેની પૂજા કરાય છે. પ્રભુની મૂર્તિ હોય તો પંચામૃત, ગંગાજલ અથવા શુદ્ધ જલથી, યમુના જલથી સ્નાન કરાવાય છે. અને જો ફોટો હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી દલ આદિથી પ્રભુનું પૂજન થાય છે. સિઝનના ફલ ફલાદી ભોગ ધરાય છે અને પ્રભુ પાસે પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે, હે નાથ, મને શક્તિ દેજો અને આપ મારી ઉપર પ્રસન્ન રહેજો, મારો આ લોક પરલોક સાર્થક થાય એવી રીતે પ્રભુની પાસે પ્રાર્થના કરાય છે અને એકાદશીનો સંકલ્પ પણ કરાય છે. એકાદશીનું વ્રત ઉપવાસ કરી શકાય અથવા જો ન થઈ શકતું હોય, શરીર સાથ ન આપતું હોય અને એકાદશીનું વ્રત કરવું હોય તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ભોજનમાં લસણ, ડુંગળી કે રાંધેલા ભાતનો ત્યાગ કરવો ઉત્તમ મનાય છે. આ દિવસે સાત્વિક ભોજન લેવું એ સાંજના સમયે.
પ્રભુની ભક્તિ કરીને, પૂજા કરીને જો ગીતાજીનો પાઠ કરી શકાય તો ઉત્તમ છે. પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ અને આ એકાદશીની વ્રતકથા અવશ્ય સાંભળવી જોઈએ. આજે તુલસીજીને દીપદાન કરવું જોઈએ. તુલસી પત્ર પ્રભુના ચરણારવિંદમાં ધરવા માટે તોડી શકાય છે અને પીપળાનું પૂજન કરવું જોઈએ. 7 પ્રદક્ષિણા કરવી જોઈએ, ત્યાં પણ દીપદાન કરી શકાય છે. પિતૃદેવતાનું સ્મરણ કરી શકાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકાય છે, પૂજા નથી કરાતી. આ વ્રત કરીને આપણા પિતૃદેવતાને કે કોઈ પણ બીમાર વ્યક્તિ છે, અસમર્થ વ્યક્તિ છે અને ઘરની હિતેચ્છુ કરનારી વ્યક્તિ હોય તેને સમર્પિત કરી શકાય છે. હાથમાં એક ચમચી જલ લઈને ત્યારબાદ હું આ એકાદશીનું વ્રત સમર્પણ કરું છું એ રીતે બોલીને જલને ધરતી ઉપર છોડી દેવું જોઈએ. એકાદશીના વ્રતના દિવસે ખાસ સાવધાની એ રાખવાની છે કે આપણે કોઈની નિંદા કુથલી કરવાની નથી. ચાહે ગમે એટલું દુઃખ પડ્યું હોય તો પણ પ્રભુને પ્રાર્થના કરવાની છે, પરંતુ મનુષ્યની સામે રોવાનું નથી. કારણ કે જો આપણે કોઈની પાસે આપણા દુઃખની વાત કરીશું તો તે પાછળથી આપણી મજાક જ ઉડાડશે અને દુઃખને વધુ વધારશે. એટલા માટે પ્રભુને જ પ્રાર્થના કરીએ, આપણા દુઃખની વાત, આપણા મનની વાત અન્ય મનુષ્યને કહેવા કરતાં. અને એવું પણ જાણવા મળે છે કે આપણા પોતાના હોય એ જ આપણી પીઠ પાછળ ઘા કરે છે. એટલે સાવધાની અવશ્ય રાખવી. ઘરમાં પણ આપણને જીવન મળ્યું છે, ભલે આપણે ઘરની ફરજ બજાવતા બજાવતા આપણે પ્રભુ સ્મરણ કરતા રહીએ, આપણી આત્માનું કલ્યાણ કરતા રહીએ, પરંતુ કોઈના માટે પાપ ન કરવું. કારણ કે જેના માટે આપણે મોહમાં આવીને જો પાપ કરીશું તો અંત સમયે તે વ્યક્તિ આપણી સાથે નહીં હોય, આપણા કર્મ જ આપણી સાથે રહે છે. માટે જ આ વ્રત ઉપવાસ જે આપણા ઋષિમુનિઓ આપણને કહી ગયા છે તે એક પ્રકારનું સંયમનું વ્રત છે. આપણે સંયમ રાખવું પડે છે, મર્યાદા સાથે વ્રત કરવું પડે છે. પતિ પત્નીએ પણ સંયમ રાખવાનો હોય છે. માટે આ વ્રત ઉપવાસ એવા છે જેમાં આપણને સંયમ શીખવાડવામાં આવે છે, એટલા માટે આપણે વ્રત કરીએ છીએ, કથા સાંભળીએ છીએ. અને એકાદશીના વ્રતના દિવસે બની શકે તો પ્રભુ સ્મરણ વધુ કરવું, મારી તારી કરવી નહીં, કારણ કે એમાંય જો ગ્રહો ખરાબ થાય છે એવું જ્યોતિષશાસ્ત્રનું પણ માનવું છે. અને એકાદશીના દિવસે આપણે બની શકે તો ગાય માતાને જ નહીં, દરેક પશુ પક્ષીની સેવા કરવી જોઈએ. આમ તો નિત્ય કરવી જોઈએ, મનુષ્યનો ધર્મ છે. મનુષ્ય યોની ઉત્તમ છે, બાકીની જે પશુ પક્ષીની યોની છે તે નિમ્ન યોની કહેવાય છે. અને મનુષ્યની એ ફરજ છે કે જો આપણને આ જીવન મળ્યું છે આપણાથી થાય એટલું, કોઈ ઉછીનું ઉધાર લઈને દાન પુણ્ય કરવાની આવશ્યકતા નથી, પરંતુ આપણી પાસે જો હોય તો પશુ પક્ષીની સેવા અવશ્ય કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું, મંદિરોમાં જઈને પ્રભુના દર્શન કરવા. કારણ કે પશુ પક્ષી જે છે તે દરેકમાં પરમાત્માનો વાસ રહે છે. માત્ર ગાય માતાની સેવા કરવાથી જ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે એવું નથી. આપણે એકાદશીમાં ગાય માતાની સેવા અવશ્ય કરીએ છીએ તે વાત સાચી, પરંતુ બળદની સેવા છે, ડુક્કરની સેવા છે, બકરીની સેવા છે, નાનાથી નાના જીવમાં પરમપિતા પરમાત્માનો વાસ છે. આત્મા સ્વરૂપે, ધબકારાના સ્વરૂપે જે દરેક જીવ હલનચલન કરે છે તેમાં પ્રભુનો વાસ છે. માટે દયા ભાવ રાખવી, કીડિયારું પૂરવું, માછલીઓને પણ દાણા નાખવા અને પક્ષીઓને ચણ નાખવા. અને ઉનાળાની ઋતુ શરૂ થઈ છે માટે પાણીની વ્યવસ્થા થાય તો પણ ઉત્તમ. આમ દરેક જીવ માટે દયા ભાવ રાખવી, એટલા માટે જ એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે કે નથી કરતા પરંતુ વ્રતનું પાલન કરે છે તેઓને પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આમ એકાદશીનું ઘણું મહાત્મય છે. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમને કોટી કોટી પ્રણામ છે. હું તમને પ્રાર્થના કરું છું કે તમે કૃપા કરીને ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, તમને એક પ્રાચીન વાત કહું છું તે તમે ધ્યાનથી સાંભળો, જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી હતી. રાજા દિલીપે વશિષ્ઠજીને પૂછ્યું હતું કે હે ગુરુદેવ, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવની પૂજા થાય છે? તે બધું તમે મને વિસ્તારપૂર્વક કહો. આ સાંભળીને મહર્ષિ વશિષ્ઠજી કહે છે, હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ કામદા એકાદશી છે. તે બધા પાપોને નષ્ટ કરનારી છે. તેના પુણ્યના પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થઈને સંતાનની પ્રાપ્તિ કરાવે છે. આ વ્રતથી કુયોની છૂટી જાય છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હવે હું આ એકાદશીનું મહાત્મય કહું છું તે તમે સાંભળો. આમ કહીને વશિષ્ઠ ઋષિ દિલીપ રાજાને આ એકાદશીનું મહાત્મય કહેવા લાગ્યા. પ્રાચીન કાળમાં ભોગીપુર નામનું એક નગર હતું. ત્યાં અનેક ઐશ્વર્યથી યુક્ત પુંડરીક નામના રાજા રાજ્ય કરતા હતા. ત્યાં અનેક અપ્સરાઓ, ગંધર્વ, કિન્નર આદિ વાસ કરતા હતા. એ જગ્યા પર લલિતા અને લલિત નામના સ્ત્રી પુરુષ અત્યંત વૈભવશાળી ઘરમાં નિવાસ કરતા હતા, વિહાર કરતા હતા. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અલગ થતા વ્યાકુળ થઈ જતા હતા.
એક સમય રાજા પુંડરીક ગંધર્વ સહિત સભામાં શોભાયમાન હતા. ત્યાં લલિત ગંધર્વ પણ એમની સાથે ગીત ગાતા. તેની પ્રિયતમા એ જગ્યાએ ન હતા, તેથી તે તેની યાદમાં અશુદ્ધ ગીત ગાવા લાગ્યા. નાગરાજ કર્કોટકે રાજા પુંડરીકને આની ફરિયાદ કરી. તેથી રાજા પુંડરીકે શાપ દીધો કે હે દુષ્ટ, તું મારી સામે ગાય છે તો પણ પોતાની સ્ત્રીનું સ્મરણ કરે છે, તેથી તું કાચું માંસ અને મનુષ્ય ખાનાર રાક્ષસ થશે. તું મહાપાપી છે. હવે તું તારા કર્મનું ફળ ભોગવ. રાજા પુંડરીકના શાપથી તે લલિત ગંધર્વ તે જ ક્ષણે એક વિકરાળ રાક્ષસ બની ગયા. તેનું મુખ ભયાનક થઈ ગયું. તેના નેત્ર સૂર્ય ચંદ્ર સમાન પ્રદીપ્ત થવા લાગ્યા. મોંમાંથી અગ્નિ નીકળવા લાગી. તેના મસ્તક પરના વાળ પર્વત પર ઉગેલા વૃક્ષોની જેમ લાગતા હતા. તેની બંને ભુજાઓ બે બે યોજન લાંબી થઈ ગઈ. તેનું શરીર 8 યોજનનું થઈ ગયું. રાક્ષસ થઈ જવાથી તેને મહાન દુઃખ મળવા લાગ્યું અને તે પોતાના કર્મનું ફળ ભોગવવા લાગ્યા. જ્યારે લલિતાએ પોતાના પ્રિયતમ લલિતના આવા હાલ જાણ્યા તો તે ખૂબ જ દુઃખી થઈ. તે સદૈવ પોતાના પતિના ઉદ્ધાર માટે વિચારવા લાગી કે હું ક્યાં જાઉં, શું કરું? આ બાજુ તે રાક્ષસ ઘોર વનમાં રહેવા લાગ્યો અને અનેક પ્રકારના પાપ કરવા લાગ્યો. તેની સ્ત્રી લલિતા પણ તેની પાછળ પાછળ જતી અને વિલાપ કરતી. એક દિવસ પોતાના પતિની પાછળ ફરતા ફરતા વિંધ્યાચળ પર્વત પર તે ચાલી ગઈ. ત્યાં તેણે શૃંગી ઋષિનો આશ્રમ જોયો. તે આશ્રમમાં જઈને ઋષિના સન્મુખ જઈને પ્રણામ કરવા લાગી. એ સમયે તેને આશ્રમમાં જોઈને શૃંગી ઋષિ બોલ્યા, હે સુભગે, તું કોણ છે? અહીં શા માટે આવી છે? ત્યારે લલિતા બોલી, હે મુનિવર, હું વીરધન્યા નામક ગંધર્વની કન્યા લલિતા છું. મારા પતિ રાજા પુંડરીકના શાપથી એક ભયાનક રાક્ષસ થઈ ગયા છે. તેનાથી મને ખૂબ દુઃખ થયું છે. તમે તેને રાક્ષસ યોનિમાંથી છૂટવાનો કોઈ ઉપાય બતાવો. ત્યારે શૃંગી ઋષિ કહે છે, હે ગંધર્વ કન્યા લલિતા, તું ચૈત્ર માસના શુક્લ પક્ષની ekadashi, જેનું નામ કામદા એકાદશી છે, તેનું વ્રત કર. મનુષ્યના સમસ્ત કાર્ય શીઘ્ર જ સિદ્ધ થાય છે આ એકાદશીના વ્રતથી. જો તું આ વ્રતનું પુણ્ય પોતાના પતિને આપશે તો તે શીઘ્ર જ રાક્ષસ યોનિથી છૂટી જશે અને રાજાનો શાપ શાંત થઈ જશે. મુનિના આવા વચન સાંભળીને લલિતાએ આનંદપૂર્વક તે વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની સામે તે વ્રતનું ફળ પોતાના પતિને આપ્યું અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, જો મેં આ વ્રત કર્યું છે તેનું ફળ મારા પતિને મળે, જેથી તેની રાક્ષસ યોનિ શીઘ્ર જ છૂટી જાય.
એકાદશીનું ફળ દેતા જ તેનો પતિ જે રાક્ષસ યોનિમાં હતો તે તુરંત છૂટી ગયો, પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો. તે અનેક સુંદર વસ્ત્ર અને આભૂષણોથી યુક્ત થયો. પહેલાંની જેમ લલિતાની સાથે વિહાર કરવા લાગ્યો. કામદા એકાદશીના પ્રભાવથી તે વધુ સુંદર થઈ ગયો હતો. તેઓ પુષ્પક વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આમ આ કામદા એકાદશી અવશ્ય પ્રયત્નથી કરવી જોઈએ. હે રાજન, લોકોના કલ્યાણ માટે બ્રહ્મ હત્યાને દૂર કરનારી ને પિશાચપણાનો નાશ કરનારી આ કામદા નામની એકાદશીની કથા મેં તમને કહી સંભળાવી, મહાત્મય પણ કહ્યું. સ્થાવર અને જંગનાત્મક એવા ત્રણેય લોકમાં આ એકાદશીથી ઉત્તમ બીજું કંઈ નથી. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી બાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે વરાહ પુરાણમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી, કામદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.